Borsad શહેરમાં સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર બાળકોને વર્ગખંડમાંથી બહાર કાઢી લોબીમાં બેસાડી દેવાની ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો, જેનું કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે બોલાવેલા કુખ્યાત પપ્પુ રબારી સહિતના ભાડૂતી ગુંડાઓએ હુમલો કર્યો હતો અને મીડિયા કર્મચારીઓના મોબાઈલ, માઇક ફેંકી દઈ દંડાઓ કાઢી માર મારવાની ધમકીઓ આપી હતી. આ સમગ્ર ઘટના મામલે કુખ્યાત પપ્પુ રબારી અને સંચાલક વિરુદ્ધ Borsad ટાઉન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આરોપી પપ્પુ રબારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સરસ્વતી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીની ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેની કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી. તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.